તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Parth Hair Art. અને આજે આપણે રાજકોટમાં આવી ગયા છે ફૂઈના છોકરાની દુકાને વાળ દાઢી કરવા. તો જોઈ લઈએ, આ ફૂઈનો છોકરો રાજ પરમાર આપણા વાળ ઓરાવીને કાપવા માંડ્યો. જોઈ લ્યો, આ એની દુકાન, સ્ટુડન્ટ હેર પોઈન્ટ, મોરબી જકાત નાકા. પછી આપણે શાંતિથી આ બેસી ગયા છે વાળ દાઢી કરવા. વિડીયો થોડોક લાંબો ઉતરી ગયો હતો એટલે થોડીક સ્પીડ રાખવી પડી. અને બેસી ગયો પાથોડો, થાકી ગયો એ ગયો, તો બેસી જાવ છો. એ માથું હરાવવા માંડ્યો. એ અમે રાજભાઈ અને બાકાજી બોલાવી, થોડીક વાર વાતું જતું કરી ને પછી વળી પાછા વાળ કાપવાના ચાલુ કરી દીધા. ઝીણકો કે મારા જેવા આવા કરી લઈ ગયા જોઈએ ને, ના રે ના, એવા નથી કરવા. લે લે, એ મોબાઈલ દેખાડ ભાઈ, અમારી પાસે છે મોબાઈલ, તમારા કરતાં સારો છે. હમ હમ કે વાળમાં ધ્યાન રાખ, વાળમાં ધ્યાન રાખ, મોબાઈલમાં નથી જોવા. દાંત કાઢવા માંડ્યો. એ જીરો મશીન મારી રાજભાઈ કટ ભાંગવા માંડ્યા છે. ઓલી વખતે દ્વારકા કાપ્યા હતા વાળ, આજે વખતે રાજકોટ કાપ્યા. જીરો મશીનની કટ ભાંગીને પછી આપણે ઉપર કાપવા માંડ્યા. આપણે નીંદર ચડી ગઈ, વાળ એવા કાપે છે, વાળ કાપતા કાપતા નીંદર ચડી ગઈ, નીંદર ઉડી ગઈ વળી પાસે.
अच्छा, ठीक है।
અને પછી રાજભાઈ આપણે પાથી પાડી અને એમાં મારી દીધો હજીયો, એટલે કે આપણે ઓરાવાનું નહીં, માથું પાથી નહીં પાડવાની.
પછી લઈ લીધી એની હીટ. એક તો આવો ઉનાળો ને ઉનાળામાં પાછી મારી દીધી હીટ. હીટ મારીને વાળ પાછા આવી ગયા કરતા ઊભા કરીને જોઈ લેજો થોડીક વાર પછી તમે. વળી આગળથી વાળ આપણે ઊંચા કરી દીધા એની. ગરમ હવા પણ એમ આવે. હવે વાળ કપાઈ ગયા છે ને હવે એવો દાઢીનો વારો. પહેલાં કે જીરો મશીનથી કટ કરી લઈએ, પછી હજીયો મારે. ને આપણે કોઈ દી દાઢી રાખી નથી, આ પહેલી વખત રાખી. હવે કેવી બનાવે જોઈ, બરાબર જોઈ લેજો કેવી બનાવે. પછી એક નંબર મશીન માર્યું, મશીન મારીને સાફ કર્યું. પછી મારી દીધો આપણે મોઢામાં શેવિંગ જેલ, હું દાઢી કૂણી પડી જાય, તણાય નહીં. પછી અસ્ત્રો લઈ સાફ કરી બ્લેડ બદલાવી, પછી ગયો અસ્ત્રો ધોવા, વળી પાછો દાઢીનો શેપ આપવાનું કામ કરી દીધું ચાલુ.
પાથોડે આ બાજુ જોવા આવી ગયો કઈ રીતે દાઢી કરે. નીચેનો ભાગ થઈ ગયો દાઢીનો. કમ્પ્લીટ થઈ ગયા છે આપણા વાળને દાઢી. અને હવે આપણે પાથુભાઈ આવી ગયા છે મોઢું ધોવા. મોઢું પણ બહુ ધોયું હોય ને એ કહવા જ માંડ્યો, ફીણા ફીણા કરી દીધા હાવ હાબુને ગોટે ગોટા હૈયું કેવડા ફીણા કરી દીધા. હાલો, અહીંથી આપણું કામ થયું છે પૂરું. વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.